Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના વાસુકી દાદાના મંદિરે પરંપરાગત અનુસાર નાગપંચમીની ઉત્સાહભેર ઉજવણી. મહાભારતના મહાકાવ્યમાં ઋષિ અસ્તિક રાજા જન્મેજયને બલિદાન આપતા અને આખરે સર્પસત્રનો નાશ કરતા અટકાવે છે. આ બલિદાન જન્મેજય દ્વારા તેમના પિતા પરીક્ષિતના મૃત્યુનો બદલો લેવા માટે કરવામાં આવ્યું હતું, જે સાપના રાજા તક્ષક દ્વારા માર્યા ગયા હતા. જે દિવસે બલિદાન બંધ કરવામાં આવ્યું તે શ્રાવણ માસમાં શુક્લ પક્ષ પંચમીનો દિવસ હતો. આ બલિદાન દરમિયાન સમગ્ર મહાભારતનું સૌપ્રથમ વર્ણન ઋષિ વૈશંપાયન દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારથી તે દિવસે નાગપંચમી તરીકે મનાવાય છે. નાગપાંચમ પરંપરાગત પૂજાનો દિવસ છે, જે સમગ્ર નેપાળમાં હિન્દુઓ, જૈનો અને બૌદ્ધ દ્વારા મનાવવામાં આવે છે અને અન્ય દેશો જ્યાં હિન્દુ, જૈન અને બૌદ્ધ અનુયાયીઓ રહે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણના ચંદ્ર મહિનાના તેજસ્વી અર્ધના પાંચમા દિવસે પૂજા કરવામાં આવે છે. કેટલાય ભારતીય રાજ્યો જેમ કે કર્ણાટક, રાજસ્થાન, બિહાર અને ગુજરાત તે જ મહિનાના અંધકારના દિવસે નાગપંચમીની ઉજવણી કરતા હોય છે. આમ જોવા જઈએ તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની ભૂમિ પવિત્ર ભૂમિ છે અને આ ભૂમિ પર વસતા લોકો પણ ધર્મપ્રેમી છે. આ તહેવારને અનુસંધાને વાત કરીએ તો ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે તારીખ 23/8/2024 શ્રાવણ વદ પાંચમ શુક્રવાર અને નાગપંચમીનો તહેવાર ધામધૂમથી ઉજવાયો હતો. નાગદેવતા શ્રી વાસુકી દાદાના થાનગઢના ગ્રામ્ય દેવતા તરીકે પરંપરાગત રીતે પૂજાય છે. આ દિવસે માત્ર થાનગઢ જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર તથા ગુજરાતમાંથી ઠેર ઠેર વાસુકી દાદાના ભક્તો દાદાના દર્શનાર્થે આવતા હોય છે. આ દિવસે મંદિરમાં મેળા જેવો માહોલ જોવા મળતો હતો. દાદાના ભક્તોએ ભાવપૂર્વક તલવટ, કુલેર, સાકર, દૂધ, નાળિયેર વગેરેનો પ્રસાદ ધરાવ્યો હતો. આ દિવસે વાસુકી દાદાને સોના ચાંદીના આભૂષણો તથા પુષ્પમાલાથી શણગાર કરાયો હતો. મંદિરની પરંપરા મુજબ દાદાની કુલ 3 આરતી કરાઈ હતી. ભક્તોએ દાદાના દર્શન કરી પોતાની મનોકામના પૂર્તિ માટે પ્રાર્થના કરી હતી. વાસુકી દાદાના મંદિરના મહંત પ્રશાંત ગિરી બાપુ તથા નીરજ ગિરી બાપુ એક યાદીમાં જણાવ્યું છે, નાગ મંદિરમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે આવેલ વાસુકી દાદાનું ઐતિહાસિક મહત્વ છે. આ મંદિરનો પૌરાણિક ઇતિહાસ કંઈક આ મુજબ છે. આ મંદિર આસપાસનો વિસ્તાર પાંચાળ પ્રદેશ તથા સર્પભૂમિ તરીકે પણ ઓળખાય છે. એક માન્યતા અનુસાર સ્કંદ પુરાણ તથા પ્રજ્ઞમ પુરાણમાં વિસ્તાર ધર્મારણ્ય તરીકે ઉલ્લેખિત છે. પૌરાણિક કાળમાં સપ્ત ઋષિઓમાંના 5 ઋષિઓ ધર્મયાત્રા દરમિયાન આ પ્રદેશમાં ચોમાસા દરમિયાન ચાતુર્માસ ગાળ્યા હતા તથા તેઓ આ સમય દરમિયાન યજ્ઞો વગેરે ધાર્મિક કાર્યો કર્યા હતા. તે સમયે ભીમપુરી નગરીના ભીમાસુર નામના અસુરે યજ્ઞમાં હાંડ માંસ ફેંકી ઋષિમુનિઓના યજ્ઞમાં વિઘ્ન કરવાનું શરૂ કર્યું હતું. તેથી ઋષિમુનિઓએ હાલના વાસુકી દાદાના મંદિરના તળાવના કાંઠે પંચકુંડી યજ્ઞ કુંડી બનાવવાની યજ્ઞ શરૂ કર્યો. હાલમાં પણ આ તળાવનું એક નામ પંચકુંડીઓ તળાવ તરીકે જાણીતું છે. યજ્ઞમાં ઋષિમુનિઓએ ભગવાન વિષ્ણુનું આહ્વાન કર્યું. આકાશવાણી થઈ કે હું વાસુકી, તક્ષક તથા શેષનાગ સ્વરૂપે પ્રગટી અસુરોનો વિનાશ કરીશ. કર્ણવ ઋષિને શેષનાગને પ્રાર્થના કરી કે હે નાગદેવ, તમો આ પ્રદેશના રક્ષક દેવતા બનો અને પ્રજાનું કલ્યાણ કરો.
શેષનાગે કહ્યું, હું તો પૃથ્વીનો ભાર વહન કરું છું, તેથી મારા બાંધવ વાસુકી નાગને આ પાંચાળ ભૂમિના રક્ષક તરીકે સ્થાપિત કરું છું. ત્યારથી પાંચાળ ચોવીસીના રક્ષક દેવ તરીકે વાસુકી દાદાની પૂજા આ પ્રદેશમાં થાય છે. શ્રી વાસુકી મંદિરમાં સંવંત 156માં મહંત શ્રી સુખદેવજીગીરી બાપુએ જીવંત સમાધિ લીધી હતી. અહીંયા આશરે હજારેક વર્ષ જૂનું રાયણનું વિશાળ વૃક્ષ આવેલું છે, જેની પણ પૂજા થાય છે. બારોટના ચોપડે આ વૃક્ષનો ઉલ્લેખ જોવા મળે છે. નાગદેવ શ્રી વાસુકી દાદા કાઠી દરબાર ધાંધલ દરબારના ઈષ્ટદેવ તરીકે પણ પૂજાય છે. આ સ્થળે શ્રી વડસુરસિંહજી, શ્રી કાળુસિંહજી તથા શ્રી જેતસુરસિંહજી દાદાએ દર્શન આપ્યા હતા. તેમણે માથા પર રાખેલ કરંડીઓ નીચે મૂકતા વાસુકી દાદા જણાવે કે હવે હું હર હંમેશ માટે અહીંયા નિવાસ કરીશ. તે ઉપરાંત આઝાદી પહેલાં થાનગઢમાં નામદાર લખતર સ્ટેટનું શાસન હતું. નામદાન ઠાકોર સાહેબ વાસુકી દાદા પર અપાર શ્રદ્ધા હતી. તેમના પરિવારમાં પણ વાસુકી દાદાની પરંપરાગત રીતે પૂજા થાય છે. તેઓ દ્વારા વાસુકી દાદાને ગામના રાજા તરીકેનું સન્માન અપાયેલું હતું. સ્ટેટ દ્વારા શરૂ કરાયેલા પરંપરાના ભાગરૂપે આજે પણ દરરોજ સંધ્યા આરતી સમય વાસુકી દાદાના મંદિરને મહંત શ્રી રાજેન્દ્રગીરી બાપુ તથા મહંત શ્રી ભરતગીરી બાપુ દાદાની નિત્ય પૂજા કરે છે. Bureau report, Jayeshbhai Mori, Thangadh.